મનોહરભાઈ દામજીભાઈ માતરિયા, ચેરમેન, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ગુજરાત સરકાર દ્વારા અતિવૃષ્ટિને કારણે જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે ખેડૂતો માટેનું, એમાં માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા ચોકસાઈથી બધા જ રિવ્યૂ લીધા પછી દસ હજાર કરોડ જેવી માતબર રકમ ગુજરાતના ખેડૂતોને મળે એ માટે ખૂબ સારા એવા પ્રયત્ન કર્યા છે, જેને હું આવકારું છું. સાથોસાથ હમણાં જ મગફળીની ખરીદી પણ આવતીકાલથી શરૂ થવાની છે, જેમાં પણ પંદર હજાર કરોડ જેવી માતબર રકમની મગફળીની રાજ્ય સરકાર પણ ખરીદી કરવાની છે, જેને કારણે ખેડૂતોને એકસો ને પચીસ મણ મગફળી લેવા લેવાની હોવાને કારણે ખેડૂતને પણ સારા એવા લાભ મળશે એવું મારું માનવું છે. સાથોસાથ રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાની જે ફાળવણી કરવામાં આવી છે, એ ફાળવણી તાત્કાલિક અસરથી ખેડૂતોને એટલા માટે મળશે કારણ કે ખેડૂતો સહકારી બેન્કો અને પ્રાઇવેટ બેન્કો સાથે જોડાયેલા છે, એટલે સરકાર પાસે તમામ માહિતી ઉપલબ્ધ છે. એટલે કે તરત ઝડપથી બે હેક્ટર જે લોકો જમીન ધારણ કરતા હશે એવા લોકોને ચુમ્માલીસ હજાર જેવી રકમ અને એક હેક્ટર જમીન ધારણ કરતા હશે એવા લોકોને બાવીસ હજાર રૂપિયા જેવી રકમ મળશે. આ રકમ મળવાને કારણે ખેડૂતોને સારો એવો ટેકો મળશે. કુદરતી આફતમાંથી બહાર નીકળવા માટે જે સરકારે પ્રયત્ન કર્યો છે, માનનીય ભૂપેન્દ્રભાઈ અને માનનીય જીતુભાઈને હું અભિનંદન આપું છું.